મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં વસવાટ કરતા ભીલ જાતિના સમુદાયને બંધારણીય હક ન મળતા ખાનપુર તાલુકા બાકોર મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં કાયમી વસવાટ કરતા ભીલ જાતિના ઈસમોને ભારતીય બંધારણના આર્ટિકલ 942 મુજબ બંધારણીય હક જેવા કે the constitutional order 1950, Bharat સરકારના રાષ્ટ્રપ્રમુખ સાહેબના નોટિફિકેશન મુજબ પાર્ટ 3માં બોમ્બે સ્ટેટમાં સમગ્ર રાજ્યમાં અનુક્રમ નંબર 3 ઉપર ભીલ શિડ્યુલ ટ્રાઇબ જાહેર કર્યા છે. ભારત સરકારની Ministry of Law, Justice and Company Affairs 20મી September 1976માં act number 108 મુજબ અનુક્રમ નંબર 4 પર ભીલ જાતિને અનુસૂચિત જનજાતિ જાહેર કરી છે. આમ ખાનપુર તાલુકામાં આદિ અનાદિકાળથી, આઝાદી પૂર્વથી ભીલ સમુદાય વસવાટ કરે છે. ખાનપુર તાલુકામાં કાયમી વસવાટ કરતા ભીલ જાતિના ઈસમોને ભારતીય બંધારણમાં અનુસૂચિત જનજાતિ જાહેર કર્યા છે. ખાનપુર તાલુકામાં ભીલ સમાજના ઈસમ જેવા કે ડામોર, કટારા, બામણિયા, મેડા, મસાર, પાંડુર, તાવિયાડ, બરજોડ, માલીવાડ, ગોધા, ખરાડી, ડાભી, તલાર, ડોઢિયાર, ચોકિયાત જેવા ભીલકુળ ગોત્ર ધરાવતા લોકો વસવાટ કરે છે. પરંતુ બાપદાદાની અજ્ઞાનતા અને અક્ષર જ્ઞાનના અભાવે ખાનપુર તાલુકામાં વસવાટ કરતા ભીલ જાતિના ઈસમોને જમીન નિયંત્રણ 73A અને 73AA હેઠળ આવરી લીધા નથી, જેના કારણે જાતિ પ્રમાણપત્ર ન મળતા સરકારશ્રીમાં 1979થી અનેક રજૂઆત કરવા છતાં પરિણામ ન મળતા તારીખ 5/3/2016ના રોજ કલેક્ટર સાહેબ મહીસાગરને આદિવાસી હોવાના રાષ્ટ્રીય દફતર ભંડાર નવી દિલ્હીના આધારભૂત પુરાવા સાથે 916 પેજનું આવેદનપત્ર સરકારશ્રીમાં પાઠવવામાં આવ્યું. તો સરકારશ્રી તરફથી GUJRAT વિદ્યાપીઠ અને સરકારશ્રીના અધિકારીઓની દેખરેખ નીચે સંશોધન ટીમ ખાનપુર તાલુકામાં મોકલી એક વર્ષ જેવું ડોર ટુ ડોર સર્વે કરી સંશોધન અહેવાલ સરકારને સુપરત કર્યો છે. Reporter Bharat Khant, City Gold News, Mahisagar.
હા, આજે બધા ભેગા થઈને અહીં ખાનપુર તાલુકાના જે આદિવાસીઓ આવ્યા છે, તો આજે શેના માટે અહીંયા આગળ બધા ભેગા થયા છે?
વર્ષોથી અમારો જાતિના દાખલાની અને અમારી જાતિની ઓળખ માટેનો પ્રશ્ન છે. વારંવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં હાલ સુધી કોઈ સરકારશ્રીએ અમારી જાતિની ઓળખ પ્રસ્થાપિત નથી કરી. તો અમારી જાતિની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે સરકારશ્રીને, મહામહિમ રાજ્યપાલશ્રીને આવેદન પહોંચાડવા માટે અમે મામલતદાર સાહેબ શ્રી ખાનપુરની કચેરી ખાતે આવી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
હવે પછી આગળની રણનીતિ કેવી રહેશે પછી?
આગળની રણનીતિમાં તમે તમામ વિગતો રાજ્યપાલશ્રીને અને મુખ્યમંત્રી સાહેબશ્રીને અમારા આવેદનમાં જણાવી દીધી છે. એટલે અમે જે રીતના સ્ટેપ બાય સ્ટેપ કાર્યક્રમ જણાવ્યો છે એ પ્રમાણે રહેશે.
આપનું શુભ નામ છે?
કમલેશભાઈ ડામોર.
જોહાર.
જોહાર.